પ્લાસ્ટિક એકમો પર કાર્યવાહી કરવામાં આવી. સતત બીજા દિવસે જીપીસીબી અને પોલીસની ટીમની તપાસ. ગેરકાયદે ધમધમતા 22 એકમોમાંથી પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. અંદાજિત 7 કરોડની કિંમતની 400 ટન પ્લાસ્ટિકની થેલી જપ્ત કરવામાં આવી. આગામી દિવસોમાં કરોડોનો મુદ્દામાલ જપ્ત થાય તેવી શક્યતા. ખૂબ જ ઓછા માઇક્રોનના જબલાનું ઉત્પાદન કરાતું હતું.
અને આ બધા જે યુનિટ છે એની બહાર કોઈ પણ પ્રકારની એની ઓળખ, નિશાની, નામ, જીપીસીબીનું ઓથોરાઇઝેશન કંઈ જ લખેલું હોતું નથી. અને પેકેજિંગ મટીરિયલના નામે એના ઉપર 51 માઇક્રોન લખેલું હોય છે, પણ એની અંદર એ પેકેજિંગ મટીરિયલ પોતે પણ 50 માઇક્રોનથી ઓછું હોય છે. અને જે માલ સીઝ કે જપ્ત કરવામાં આવ્યો છે તે તમામ માલ 120 માઇક્રોનનો હોવો જોઈએ, એના બદલે માત્ર 20 માઇક્રોનનો છે. આથી આવો હાનિકારક જે પ્લાસ્ટિક છે એ નગરપાલિકા દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે, જેની માર્કેટ વેલ્યુ અંદાજે 7 કરોડ ઉપર થવા જાય છે.
હાલોલ જીઆઈડીસીમાં નગરપાલિકા, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને તેમજ પોલીસની સંયુક્ત ટીમ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સતત બીજા દિવસે પણ હાલ કાર્યવાહી ચાલુ છે, જેને લઈને હાલોલ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્પષ્ટ દેખાય છે કે હાલોલ નગરપાલિકા દ્વારા અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સતત બધી જગ્યા ઉપર ચેક કરીને ઓછા માઇક્રોન, એટલે કે 20 માઇક્રોનથી ઓછા જે માઇક્રોનવાળા ઝભલા બનાવે છે એ ફેક્ટરીને સીઝ કરવામાં આવી રહી છે. તેને અલગ અલગ જગ્યાઓ ઉપર નોટિસો આપવામાં આવી રહી છે, જેમાં હાલ જોવા જઈએ તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સ્પષ્ટ કાર્યવાહી કરતા નોટિસો આપી દેવામાં આવી છે. જોવા જઈએ તો આ જે પ્રક્રિયા છે છેલ્લા 2 દિવસથી ચાલી રહી છે, જેને લઈને હાલોલ જીઆઈડીસીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. હાલ જોવા જઈએ તો હાલ સુધી 22 જેટલા જે ફેક્ટરીઓ છે ફેક્ટરીઓ પર રેડ કરી ચૂક્યા છે, જેમાં 400 ટન ઉપરાંતનો જે જબલા છે એ કબજે કરી ચૂક્યા છે. હાલ 7 કરોડ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ તેમને નગરપાલિકાએ જપ્ત કરી લીધું છે, જેને લઈને હાલોલના હજુ પણ જેટલા એકમો છે એ એકમોમાં હજુ પણ તપાસની પ્રક્રિયા ચાલુ રહેશે તેવું દેખાઈ રહ્યું છે. હાલ જે ઉત્પાદકો છે ઉત્પાદકો ફેક્ટરી બંધ કરીને જતા રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાય છે. Vivek Sutar, VTV news, Panchmahal.